કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે અને આ જ વિષયને લઈને અવારનવાર આદિવાસી નેતાઓ મેદાને આવતા હોય છે, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્ય એવા anant patel ફરી એક વખત મેદાને આવ્યા છે. તેમણે વિદ્યાર્થીઓને સાથે રાખીને રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ તેમણે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા અને શિષ્યવૃત્તિને બંધ કરતાની સાથે જ તેમણે એક સૌથી મોટો ખુલાસો કર્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આ શિષ્યવૃત્તિ જ્યારથી બંધ થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને અનેક એવા નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા જ્યારથી આ શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે ત્યારથી અનેક એવા વિદ્યાર્થીઓ છે જે લોકોને ભણતરમાં પણ ખામી પડી રહી છે. એટલું જ નહીં, જે લોકો આ શિષ્યવૃત્તિથી ભણતર કરી રહ્યા હતા તે લોકો પણ અત્યારે હાલ આ બાબતનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ હવે કોંગ્રેસના જે ધારાસભ્ય છે anant patel, તેમના દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી કે આ શિષ્યવૃત્તિ કેમ બંધ કરવામાં આવી રહી છે. તેની સાથે જ તેમણે આ વિષયને લઈને શું કહ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
આપણે જે વેકન્ટ કોટામાં આપણને શિષ્યવૃત્તિ મળે છે, એ વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ 2010માં કોંગ્રેસની સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકારના 75% અને રાજ્ય સરકારના 25% પૈસા થઈને આપણને કે જેમને સરકારી કોલેજમાં એડમિશન નથી મળ્યું, જેમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન નથી મળ્યું, જેમને વેકન્ટ કોટામાં એડમિશન જોઈએ છે ખાનગી કોલેજમાં, એની તમામ ફી કેન્દ્ર સરકાર અને ગુજરાતની સરકાર દ્વારા ભરવા માટે જે શિષ્યવૃત્તિ આપી હતી, એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે આપણે આવેદનપત્ર આપવા માટે તાલુકાના મામલતદાર મેજિસ્ટ્રેટ સાહેબને આપવા માટે ભેગા થયા છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકુંદભાઈ ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત યુસુફ ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત કલ્પેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, પ્રદેશના ડેલિગેટ ફારૂકભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય ચંપાબેન, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા એવા હસમુખભાઈ અને યુથ કોંગ્રેસના પ્રમુખ એવા ધર્મેશભાઈ, તમામ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, તમામ આગેવાનશ્રીઓ સાથે આજે આપણે મોટી સંખ્યામાં રેલી કાઢીને આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. ત્યારે આ સરકાર આદિવાસી સમાજનું તેમજ વિદ્યાર્થીઓનું કોઈ પણ માનતી નથી અથવા કોઈ પણ કામ કરતી નથી, તે આ વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરીને સાબિત કરવામાં આવે. યુસુફભાઈ કીધું તેમ આપણા ગામમાં ભાજપના કોઈ આગેવાન હોય તો એમના ઘરે જઈને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવો. તો આપણા ગામમાં કોઈ ભાજપ પ્રેરિત તાલુકા પંચાયતના સદસ્યો તો એમને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જિલ્લા પંચાયતના સદસ્યો તો કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ડાંગના આગેવાન, ડાંગના યુવાનો હોય તેમને વાલીની સાથે વિજયભાઈ ધારાસભ્યને મળજો, એને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ધરમપુરના કોઈ છોકરાઓ હોય તો એમના વાલીઓ સાથે અરવિંદભાઈ પાસે જઈને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. અને ચીખલી વિસ્તારના હોય, ગણદેવી વિસ્તારના હોય તો નરેશ પટેલને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જ્યારે વિદ્યાર્થીઓના આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડવાનું હોય ત્યારે શું કરવા તમે એસી ઓફિસમાં બેસી જાઓ છો? કેમ રસ્તા પર નથી નીકળતા? તમે રસ્તા પર નથી નીકળતા. તમે આદિવાસી સમાજના થઈને આદિવાસી કોટામાં, આદિવાસી પ્રમાણપત્રમાં તમે ત્યાં જઈને ધારાસભ્ય વિધાનસભામાં બેસો છો, પરંતુ આદિવાસી સમાજ પર થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળતા નથી. આજે આપણે ડાંગમાં એક આવેદનપત્ર આપ્યું છે, તાપીમાં આવેદનપત્ર આપ્યું છે, આપણે વાંસદામાં આવેદનપત્ર આપ્યા બાદ ધરમપુરમાં અને વલસાડમાં પણ આવેદનપત્ર આપવાનું. પરંતુ આ લડાઈ માત્ર ને માત્ર નિકુંજભાઈ, ધર્મેશભાઈ, યુસુફભાઈ, રાજીવભાઈની નથી. આ લડાઈ આપણા સૌની છે, આદિવાસી સમાજની. આજે કદાચ કોઈના દીકરા દીકરી પાંચમું, છઠ્ઠું, દસમું ભણતા હશે, પરંતુ 12મા ધોરણ પછી વેકન્ટ કોટામાં જીએનએમ, એએનએમ, સિવિલ એન્જિનિયરિંગ કે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવા માટે તમારે પણ શિષ્યવૃત્તિ બાળકો માટે લેવી પડશે. એટલે અત્યારથી જ ગાંઠ મારી દો, આ સરકારને આપણે ઝુકાઈને રહીશું, પરંતુ આપણા બધાના સહયોગથી. સહયોગ આપશો ને બધા? હું નહીં, બધા હાથ ઊંચો કરીને કેવું, સહયોગ આપશો ને? લડશું ને? જીતશું ને? ફક્ત આ જ જુસ્સા સાથે આપણે લડવાનું છે અને જીતવાનું છે. અત્યારે આપણે આવેદનપત્ર આપવાના છે. મામલતદાર શ્રી બહાર આવશે તો આપણે એમને આવેદનપત્ર આપીશું અને આપણી લડાઈ અહીંયા ખતમ પૂરી થવાની નથી. 19 તારીખથી વિધાનસભા ચાલુ છે. અમે વિધાનસભામાં પણ આપણા પ્રશ્નને વાચા આપવા માટે સરકાર સમક્ષ પ્રશ્ન પૂછશું અને સરકારને ઘૂંટણીએ પાડશું. પરંતુ આપણે આભાર. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી! કેમ આવ્યા છો? શિષ્યવૃત્તિ માટે આવ્યા છો ને? આપણને શિષ્યવૃત્તિ મળે અને આપણે આપણા જીવનમાં આગળ વધીએ એના માટે સતત ચિંતા કરનાર આપણા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી Anant Patel સાહેબ, ઉપસ્થિત ધરમપુર તાલુકા પંચાયતના આદિવાસી તાલુકા પંચાયત સભ્ય કલ્પેશ પટેલ, ઉપસ્થિત વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નિકુંજ ગાવિત સાહેબ, ઉપસ્થિત સરપંચ એસોસિએશનના પ્રમુખ એવા મનીષભાઈ, ઉપસ્થિત તમામ આગેવાનો અને જેઓ ભણવા માટે હંમેશા તત્પર રહ્યા છે અને તમને લાગણી અને તમારી માંગણી છે કે અમને સ્કોલરશીપ મળવી જોઈએ, એવા ઘણા બધા મિત્રો છે જેમની સ્કોલરશીપ બંધ થઈ ગઈ છે પણ તેઓ રસ્તા પર ઉતર્યા નથી. પરંતુ તમે બધા તમારા હક અધિકારની લડાઈ માટે અને આવનાર સમયમાં તમે પણ તમારા જીવનમાં કંઈક કરવા માંગો છો એવા તનગમતા મારા તમામ યુવા ભાઈઓ બહેનો અને યુવા દોસ્તો, વાત કરીએ સ્કોલરશીપની, અમે વ્યારામાં પણ એવી જ રેલી કાઢી હતી અને અમે કીધું હતું કે મુખ્યમંત્રીને મળવા માટે અમને તમે ફક્ત 15 મિનિટ આપો, પરંતુ સરકારી તંત્ર દ્વારા 5 દિવસથી બધા જ પોલીસ તંત્રને અમારી સાથે પડખે મૂકી દીધા. અમે ક્યાં જઈએ છીએ, અમે શું ખાઈએ છીએ, શું કરીએ છીએ, તમામ વસ્તુનું ધ્યાન અમારા પર રાખે એના માટે પોલીસ મિત્રને મૂકી દીધા. હવે મારે એ સરકારી તંત્રને પણ કહેવું છે, તમારા છોકરાઓ છે એ પણ ભણે છે ને, બધાના છોકરા ભણે છે ને? આજે આપણી પાસે પૈસા નથી, આપણે ભણવા માંગીએ છીએ તો આપણને સ્કોલરશીપ આપવી જોઈએ ને? આપવી જોઈએ ને? ઉદ્યોગપતિઓના હજારો કરોડ રૂપિયા દેવા માફ કરી દે છે, પરંતુ આજે anant patel સાહેબ આપણી સાથે છે તો એવા ગુજરાતમાં આદિવાસી સીટ પર ચૂંટાયેલા ધારાસભ્યો પણ છે ને? છે ને? પોતાના વિસ્તારની ચિંતા કરીને ભાજપવાળાને એમણે પણ કહી દેવું જોઈએ ને કે છોકરાઓ સાથે તમે ચેડા ના કરો. કેવું જોઈએ ને? કેવું જોઈએ ને? એટલે જ હંમેશા અમે લોકોને કહીએ છીએ, કમળની ફૂલ અમારી બહુ મોટી ભૂલ. કારણ કે આપણે જ્યારે ચૂંટણી આવે ત્યારે ખુબા ભરી ભરીને મત આપી દઈએ. આજે સ્કોલરશીપ રદ કરી દીધી છે, કાલે ઉઠીને અનામત રદ કરી દેશે. તમે જોયું હશે, પાર તાપી નર્મદા રિવર લિંકથી આદિવાસીઓને છૂટા પડવાની વાત કરે. આપણા વિસ્તારના નેતાઓએ પણ બોલવું જોઈએ ને? બોલવું જોઈએ ને? આજે આટલા દિવસથી આખા ગુજરાતભરમાં વિદ્યાર્થીઓ રસ્તા પર આવે છે, આવેદનપત્ર આપે છે. આપણે સ્કોલરશીપ જ માગીએ છીએ ને? ભણવા માટે જ માગીએ છીએ ને? આ સરકાર કોલેજ ખોલવા માટે મંજૂરી આપે છે. જ્યારે આપણે એડમિશન લઈ લઈએ છીએ ત્યારે તમારી ફી કેટલી છે? 1 લાખ ને કેટલા? 1,20,000, 1,40,000 એવી જ છે ને ફી? આટલી બધી ફી તમે ભરી શકશો? ભરી શકશો? એટલા માટે આપણે સંગઠિત થવાનું છે અને તમારા ગામડાઓમાં પણ જે ભાજપના આગેવાન હશે એમને પણ જઈને કહેવું કે અમને સ્કોલરશીપ આપો. કહેશો ને? કહેશો ને? આવનાર દિવસમાં જ્યારે પણ આંદોલન કરવાના થાય તમે બધા આવજો અને જે પણ લોકો તમને રોકે, અમે મુખ્યમંત્રીને મળવા માટેનો સમય માંગ્યો હતો અને અમે બધા જ વિદ્યાર્થીઓને કીધું હતું કે તમે મુખ્યમંત્રીને મળવા માટે જજો અને તમને જે અધિકારી રોકે એને કહેજો કે મેં ભણી લઉં ત્યાં સુધીની મારી બધી ફી તમે આપજો, ત્યારે મને જવાની દેજો. તમે પણ હવે પછી નિશ્ચય કરી લેજો કે આપણે બધાએ લડવાનું જ છે. કારણ કે જે ખુરશીઓમાં બેઠેલા અધિકારીઓ હોય કે આપણા નેતા હોય, આપણું કોઈ સાંભળતો ચૂંટણી આવે ત્યારે સારી સારી વાત કરે. આજે આપણે ભણવા માટે પૈસા માંગીએ છીએ, બરાબર? ખર્ચવા માટે નથી માંગતા. તો એમણે આપી દેવા જોઈએ ને? આપવા જોઈએ ને? લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે. હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે. हमसे जो टकराएगा सीधा ऊपर जाएगा, हमसे जो टकराएगा सीधा ऊपर जाएगा, हमसे जो टकराएगा सीधा ऊपर जाएगा. જય આદિવાસી, જય આદિવાસી. લડે તે ગૌરવ.
ખૂબ સરસ પટેલ સાહેબ કે જેઓ હંમેશા વિદ્યાર્થીઓની ચિંતા કરતા હોય, પછડાયેલા વર્ગની ચિંતા કરતા હોય, માટે અનંતભાઈ પટેલ સાહેબનો હું પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું કે વિદ્યાર્થીઓના હક અને અધિકારની લડાઈમાં તમે એક મજબૂત ચિહ્ન બનીને ઊભા છો. સાથે સોનગઢથી પધારેલ યુસુફ ગામિત કે જેમણે વ્યારા ખાતે એક મજબૂત રેલી કાઢી હતી વિદ્યાર્થીઓના હક અધિકારની અને સરકારને ચેતવણી આપી દીધી હતી કે વહેલામાં વહેલી તકે આ પીસી રિટર્ન ચાલુ કરો અને અમારા વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એ બંધ કરો, એ ચેતવણી આપનાર યુસુફ ગામિત, સાથે સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, નિકુંજ ગામિત, તમામ મંચસ્થ મહાનુભાવો જેઓ તમારી હક અને અધિકારની લડાઈમાં તમારી સાથે છે. અને ખાસ કરીને વિદ્યાર્થીઓ કે તમે તમારો હક અને અધિકાર માંગવા માટે આજે બહાર નીકળ્યા છે, કારણ કે આ ખુરશીમાં બેઠેલા અધિકારીઓ મૂંગા અને બહેરા છે એ વાત આપણે સમજી ગયા. તમને કહેવા માંગુ છું કે વિદ્યાર્થીઓના હક અને અધિકારની લડાઈ હોય ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય anant patel અમારા ધરમપુરમાં આવ્યા હતા. કોલેજના 1000 વિદ્યાર્થીઓને ટેબ્લેટ લઈ આપ્યા હતા. તો અનંતભાઈ આવીને કીધું હતું કે તમારે આપવાના થાય છે, રાતોરાત 1000 ટેબ્લેટ પ્રગટ થઈ જાય છે. એ અનંતભાઈ પટેલની તાકાત છે. અમને બી આવું કીધું હતું અમને કે anant patel સાહેબ કોઈ દિવસ જીતી નહીં શકે. 16 જેટલી રેલી કરી હતી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધી હતી. તમારી આ અન્યાય સામેની લડાઈમાં પણ સરકારને ઘૂંટણીએ પાડીશું અને જીતીશું. તમે લડવા માટે તૈયાર છો? તમે લડવા માટે તૈયાર છો? વ્યારા ખાતે રેલી કાઢીને સરકારને સંદેશો આપી દીધો છે. વાંસદા ખાતે અનંતભાઈ પટેલ સાહેબે આજે સંદેશો ફરી આપ્યો છે. અનંતભાઈ પટેલ સાહેબ અને તમે વિદ્યાર્થીઓ મહિને તારીખ આપજો સાહેબ, ધરમપુરમાં બી મોટો કાર્યક્રમ કરીશું. જ્યાં પણ અન્યાય હશે ત્યાં અનંતભાઈ અને એમની સમગ્ર ટીમ પહોંચી જ જાય છે. પરંતુ તમને બી વિનંતી કરું છું કે વ્યારામાં જ્યારે રેલી છે તો તમારે બી ત્યાં આવવાની ફરજ હોય, ધરમપુરમાં જ્યારે રેલી થશે તો ત્યારે બી તમારો સમય કાઢીને આવવાની ફરજ બનશે. તમામ વિદ્યાર્થીઓને આહવાન કરું છું, જ્યાં પણ રેલી થશે ત્યાં બધા ભેગા થઈને લડીશું તો આ નફ્ફટ નાલાયક લોકોને ઘૂંટણીએ પાડીશું, કારણ કે એ લોકો પાસે ખોટા ગુના દાખલ કરવા છે, બીજા કોઈ રસ્તા નથી. આ યુસુફ ગામી તેમણે મને કીધું હતું કે ભાઈ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ આપણા પાસે 15 જેટલા ખોટા ગુના દાખલ કર્યા, પરંતુ આજે પણ એક તાકાતથી કહેશે 15 નહીં 16મો થાય તો વાંધો નહીં, પણ અન્યાય હશે તો તાકાતથી લડીશું. પણ તમામને કહીશું જ્યાં પણ અન્યાય થાય બહાર નીકળજો, લડીશું અને જીતીશું. જય આદિવાસી.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
dediapada ના ધારાસભ્ય chaitar vasava હોય કે પછી કોંગ્રેસના ધારાસભ્ય anant patel હોય, અત્યારે હાલ આદિવાસી નેતાઓની એક જ માંગ છે ભીલ પ્રદેશ, પરંતુ તેની સાથે હવે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને શરૂ કરવા માટે થઈને પણ જે આદિવાસીના યુવા નેતાઓ છે, તેની સાથે જે ધારાસભ્ય છે, તે લોકો કહી રહ્યા છે કે હવે આદિવાસી વિદ્યાર્થીઓ માટે આજે કેન્દ્ર સરકાર દ્વારા શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે તેને ફરી એક વખત શરૂ કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ યોગ્ય રીતે મળી શકે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.